મેડમ. હા, હું રમેશભાઈ ગોહિલ બોલું છું. હમણાં ગોત્રી ગાર્ડનમાં એકવાર આવેલા ને તમે? હા, પેલો અમે કેસ મૂક્યો તો ને આવ્યા હતા, તો એનું કશું ભાઈ કોઈ પરિણામ ના આવ્યું એના વિશે. ના, ફૂલ ટાઈમ કામ કરે. હા, કોન્ટ્રાક્ટર હરિકિશન જ છે, પહેલાં હતા એ. હા, તમે એમની સાથે વાત કરી હતી, તમે એમનો નંબર લીધો હતો, એ એમને તમે એક એમના સુપરવાઇઝરોને બોલાયા હતા તો.
કિશનભાઈ બધા આલા
હા, પછી તમે મારો ફોન નંબર, ચલો, પગાર તો અમને મળતો તો એ રીતે જ મળાશે.
થઈ ગયા.
આવડે પાંચસો રૂપિયા વધાર્યા, કોકનો સાડા આઠ મળાશે, કોકને આઠ મળાશે, કોકને સાત મળશે, કોકને સાડા સાત મળશે. ફરિયાદ મેડમ પહેલી આપી હતી એમ તમને.
પોલીસ આપેલો તો અમે બનાવી બધાનું યાદી.
હા, આખું લિસ્ટ બન આખું લિસ્ટ કાર્યવાહી કરી પછી તમે એનો કોઈ જવાબ તો આપ્યો નહીં અમને. જવાબ ના અમને નથી આવ્યો અમારા જોડે.
અમે આવ્યા જ ને ફરિયાદ મળવા,
અને એનું કોઈ એમે મારો જ નંબર હતો મેડમ, તો તમને કંઈક જરૂર હશે તો ફોન કરીશ, તો એને તો કંઈ તમે.
એ ઊંઘ જ ના ઉડાડી અમારી.
હા હા, લો.
હા, બોલો મેડમ. હા, હલો. હાજી સાહેબ. આ બધામાં પેલી ક્રિમિનલ ફાઇલ થઈ જાય છે, એની પછી આનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે હવે મારી રિક્વેસ્ટ છે, હું ડેપ્યુટી કમિશનર સાહેબને વાત કરું છું કે આમાં મ્યુનિસિપલ કમિશનરને હવે ડાયરેક્ટ પાર્ટી બનાવવામાં આવે. એમની વચ્ચે જે ટેન્ડરો મંજૂર કર્યા હોય, જે કંઈ કન્ડિશનથી નોકરી પર રાખવાની શરતો રાખવામાં આવી હોય, તો એ લઘુત્તમ વેતનનો નિયમ અનુસરે છે કે નહીં. એટલે હું એક લેખિતમાં હમણાં અરજી આપું છું. એટલે જેટલા બી ક્રિમિનલ કેસ આ લોકો મૂકી દીધા, આ બિચારાઓને ખબર શું પડે સાહેબ કે આ જીએલઓ સાહેબે આવીને આ ક્રિમિનલ ફરિયાદ કરી છે કે શું કર્યું? એ તો બસો રૂપિયા પેલો વધારે દે ને પાછું એને એ જ કોન્ટ્રાક્ટર. અચ્છા, કોન્ટ્રાક્ટર કાલ સવારે આ પગાર વધારવા માંગ્યો છે એટલે એ કોન્ટ્રાક્ટ બદલી નાખશે અને બીજા કોઈના નામે કોન્ટ્રાક્ટ મૂકી દેશે. એટલે આ લોકોની પાંચ પાંચ સાત સાત વર્ષની નોકરી હોય એ સદંતર નોકરી થતી નથી અને ગ્રેજ્યુએટનો બી હક ગુમાઈ રહ્યા છે, બરાબર? એટલે આ મારી રિક્વેસ્ટ છે સાહેબ, અને હું રાઇટિંગમાં આપું છું અને પાછલા કેસોની તમામ પેપરો સાથેની નકલો માગું છું. હા, ઓકે સાહેબ.
સર, આમાં એવું છે કે અમારે ઇલેક્ટ્રિક મશીન ચલાવવાના હોય, વાયરો તૂટલા હોય, શોર્ટ સર્કિટ થાય, કાલ ઉઠીને અમે મરીએ તો એનો જવાબદારી કોણ લે? આજે હું તો મારી ઉંમર થઈ જાય છે, હવે ઉંમરની તો આજે હું પણ આ જવાનિયા છોકરાઓ છે, શું જીવન જીવવાના છે? આ ઘરડા માણસ છે, રાંડેલા માણસ હોય, આ નોકરી કરે છે અત્યારની તારીખમાં, એમનું જીવન શું? છોકરા હોય, એમના પરિવાર હોય, કેટલે દૂર દૂરથી નોકરી આવતા હોય. અત્યારે અમે પગારનું ત્રણ ચાર વાર કે કે કર્યું છે, પણ કોઈ અમારું ઉનાળ્યું નથી.
આજે અમે આજે આ વીડિયો મીડિયામાં અમે આજે જોવામાં આ આવ્યું છે આજે બધે.
આ તમામ બાબત કમિશનર સાહેબને આપણે જણાવીશું અને મેં ડેપ્યુટી લેબર કમિશનર સાહેબને આ અંગે વાત કરી છે.
હા હા,
ડેપ્યુટી લેબર કમિશનર સાહેબને કહીશું કે કમિશનરને અમે પાર્ટી બનાવો, કોન્ટ્રાક્ટરને ઓળખતા પૈસા તો કમિશનર ચૂકવે છે સરકારી ધારાધોરણ પર.
ઉડાતા નહીં. હા, ખાઈ જાય છે. ડબલ ડબલ ચોપડા રાખે છે, ડબલ.
હા, એટલે
જેને નોકરી ના આવી હોય, હાજર ના રહ્યા હોય તેની હાજરી પૂરીને ત્યાં પેલા કોન્ટ્રાક્ટર મોકલાવી દે ને પછી ઓરિજિનલ જે એબસન્ટ પાડી હોય તેને કાપીને જ પાછા આપવાના, એવું હોય છે. ડબલ કોઈ એનું એ હોય છે, ડબલ ચોપડા રાખે છે.
ના, અમારી હજુ કાપી જ લે છે, હજી કાપી લે.
કાપી જ દે.
આટલા પગારની અંદર અમારી હજી કાપી તો મળે હું સાહેબ?
હા, એટલે તમારા હકનું કાયદેસરનું મળવું જોઈએ.
આટલો પગાર આલે તો બાકી હજી હોજ અમારે કાપી લે છે અમુક ટાઈમ,
પાછા પગાર લીધા છે, પાછા પૈસા લીધા છે.
પાછો જ પગાર લે છે અમુક જણ.
થોડી પર મહિના તો જે રજા પર ગયા ચાર પાંચ દાડા, તેમાં પૈસા કાપીને પછી એને રિટર્ન કર્યા.
પગાર પૂરો ના થાય એ કે અમને પગાર.